સોશિયલ મીડિયાના આ યુગમાં મોટાભાગે પરિવાર વિભક્ત થતા જોવા મળી રહ્યા છે, ત્યારે 17 વર્ષ બાદ સુરતમાં એક પરિવારના સભ્યો એક માળામાં ભેગા થયા હતા. જો કે આ ખુશી લાંબી ન ચાલી હોય તેમ ચાર સંતાનોને 17 વર્ષે મળેલો પિતાનો પ્રેમ થોડા સમયમાં જ ગમમાં પરિવર્તિત થઈ ગયો હતો, જેથી ચાર સંતાનો અને માતા પરિવારના મોભીને શોધવા માટે દરબદરની ઠોકરો ખાઈ રહ્યા છે. સુરતમાં રહેતા પરિવારના સભ્યોએ કહ્યું કે 17 વર્ષ અગાઉ એક અકસ્માતમાં ચાર સંતાનોએ પિતા ગુમાવી દીધા હોવાનું માતા અને દાદા પાસેથી જાણવા મળ્યું હતું. બસ ત્યારથી બાળકો સહિતનો પરિવાર નિરાધારની જેમ જીવન જીવી રહ્યા હતા, પરંતુ એક દિવસ અચાનક ફેસબુકમાં પીપલ you may નોમાં પિતાની પ્રોફાઇલ દેખાઈ ગઈ હતી, જેથી પિતા જેવી વ્યક્તિ દેખાતા માતાને જાણ કરી હતી. માતાએ પણ તેના પિતા જ હોવાનું તેમણે કહ્યું હતું. પિતા ડાકોર નજીક દુકાન ચલાવતા હતા. તેની જાહેરાતમાં એક નંબર હતો, જેના આધારે દીકરાએ ફોન કર્યો હતો. બાદમાં માતાને આપ્યો હતો, ત્યારે સામેથી પોતે જ સંતાનોનો પિતા અને મહિલાનો પતિ હોવાનું કહ્યું હતું. બાદમાં તે સુરત આવશે પોતાના સંતાનો પાસે તેમ કહ્યું હતું. બંને ફોનમાં તે દિવસ ખૂબ જ રડ્યા હતા અને વાતો કરી હતી. દીકરાએ કહ્યું કે પિતા આવ્યા અને અમે ચારેય ભાઈઓ બહેનો તથા માતા સુખેથી સાથે રહેવા લાગ્યા હતા. હોટલમાં જમવા જતા હતા. દર અઠવાડિયે ફિલ્મ જોવા પણ જતા હતા. અમે ખૂબ જ ખુશ હતા. હું 5 વર્ષનો હતો ત્યારે પિતાને ગુમાવી દીધા હતા, પરંતુ 17 વર્ષ બાદ પિતા પરત મળ્યા હતા. અમારો આખો પરિવાર તેના હરખમાં હતો, પરંતુ આ હરખ 7 મહિના જ ચાલ્યો હતો. સંતાનોએ કહ્યું કે 7 મહિના સાથે રહ્યા બાદ એક દિવસ પિતા અમારી વચ્ચે દેખાયા ન હતા. અમે શોધવા ખૂબ જ પ્રયત્નો કર્યા, પરંતુ ક્યાંય મળ્યા નહીં. સચિન પોલીસ સ્ટેશનમાં અમે ફરિયાદ આપવા ગયા હતા, પરંતુ તેમણે ખાસ તપાસ કરી ન હતી. અમને પોલીસના ઉચ્ચ અધિકારીઓએ પણ હૈયા ધરપત આપી હતી, પરંતુ તેમ છતાં કંઈ જ ન થતાં પોલીસ કમિશનરમાં અરજી આપી છે. અમારી એક જ માંગ છે કે અમારા પિતા પર કોઈ દબાણ હશે તો જ જતા રહ્યા હશે, જેથી અમે તેમને પરત પિતા મળે તે માટે રજૂઆત પોલીસ કમિશનરને કરી છે.
પરમાર કંચન મહેન્દ્રભાઈ. બે બે બેન છે, એક ભાઈ છે, મમ્મી છે. પપ્પા અત્યારે ડાકોર છે. અમે પપ્પાને એટલું જ કહેવા માંગીએ છીએ કે પપ્પા, તમે પાછા આવી જાઓ, અમને અપનાવી લ્યો. અહીંયા મમ્મીનું બહુ અપમાન થયું છે, બરાબર. અહીંના પીઆઈ શ્રી સાહેબ દ્વારા પણ મમ્મીનું બહુ અપમાન થયું છે. મમ્મીને વારે ઘડી ધુતકારવામાં આવ્યા છે. તો બસ અમારા મમ્મીને ને અમને બધાને પાપા પાછા આવી જાઓ તમે અમારી કને, બસ.
ડાકોરમાં ક્યાં રહે છે, કોની જોડે રહે છે, એવું કઈ?
બંસરી અપાર્ટમેન્ટમાં રહે છે પપ્પા. એ કમિશનર સાહેબને જ આપી છે. કમિશનર સાહેબ યોગ્ય કાર્યવાહી પણ કરે છે, પણ જે અમારા ડિંડોલીના પોલીસ સ્ટેશનના પીઆઈ સાહેબ જે આરજે ચુડાસમા છે ને, એ અમને કોઈ યોગ્ય માર્ગદર્શન આપતા નથી.
અત્યારે પરિવારની જવાબદારી કોના ઉપર છે?
મારા મમ્મી ઉપર અને મારા ભાઈ ઉપર.
મારું નામ મહાવીર મહેન્દ્રભાઈ ચુડાસમા. મારા પપ્પા પહેલાં તો 5 વર્ષ હતો, હું નાનો હતો ત્યારે મેં જેવું તેવું મને યાદ છે કે પપ્પા મને સ્કૂલે મૂકવા આવતા હતા માતૃભૂમિ ડિંડોલીમાં.
પછી આજે હું છે ને સતત આપણે કે ઘણા સમયથી મંદી ચાલે છે હીરામાં, તો હું ઘરે બેકાર હતો ને તો મેં ફેસબુકનું સર્ચ કરતો હતો એમને એમને, તો સજેશનમાં ને એવા બધામાં પોલારપુર એવું બધું આવવા લાગ્યું અને મારા પપ્પાનું આવ્યું. તો કે મેં મારા મમ્મીને ફોટો બતાવ્યો, મમ્મી આ જુઓ પપ્પાના જેવું જ છે કોઈ. તો મમ્મી કે બતાવ મને. તો બધું જોતા ખબર પડી કે આ તો અમારા પપ્પા જ છે. તો પપ્પાએ પોતાના દુકાનની એડ છપાવેલી ને તો એમાં પપ્પાનો નંબર હતો. તો અમે પપ્પાને ફોન કર્યો ને તો પપ્પાએ મારા મમ્મીને પહેલે તો મજાક કર્યું કે હું નથી કે હું એ ના નથી કે. તો મારા મમ્મીને પછી પાછે સામે ફોન કર્યો કે ગાંડી રડ નહીં, હું સવારે આવી જઈશ, તું ચિંતા ના કર, હું ધંધા કામમાં છું. તો એવું કહીને મારા પપ્પા રાતે જ સૌરાષ્ટ્ર જનતામાં ઘરે આવી ગયા, અમને મળ્યા. અને મારા પપ્પા છે ને રિક્ષામાં આવ્યા અને ઇન્ડિયન પેટ્રોલ પંપ કને જ મને મળ્યા. જેવા મારા પપ્પા મળ્યા એવો મને ગળે લગાડી લીધો મારા પપ્પાએ. અને પછી તરત ઘરે આવ્યા અને મારા મમ્મીને આવીને પહેલાં એમ જ કીધું, મારી બહેનોને અમને બધાને જોઈને કે હું તારા પગ ચૂમું ને તો પણ ઓછું છે કે તે આટલા છોકરા મોટા કરી નાખ્યા. અને આની પહેલાં તો પછી 8 મહિનાથી પપ્પા આવે ત્યારે ધીમે ધીમે વાત એવી અમને પહેલાં પણ ખબર હતી, પણ મારા દાદા એમ કે આપણે મારા મમ્મી એમ કીધું કે તારા દાદા એમ કીધું તારા પપ્પા મરી ગયા છે, આ એવું કીધું હતું. એટલે અમને તો મારા મમ્મી અનાથની જેમ મારા મમ્મી જ છે એક અમને મોટા કરનારા શિશુ મંગલમાં. તો મારા મમ્મીએ અમને ચારેયને ભણવા માટે મૂક્યા હતા. ત્યાં મુક્તાબેનના આશ્રયથી અમે ભણતા હતા એ સંસ્થામાં. તો પછી મારામાં આપણે હું અહીંયા સુરત ભણવા આવી ગયો અને મારી 3 બહેનો 10-12 કરેલું છે મારી બહેનોએ. એટલે મારા દાદાએ કીધું કે મરી ગયા, અમને તો જાણ જ નથી, અમે હવે મારા મમ્મી અમને મોટા કરે કે બધી રીતે કઈ રીતે પપ્પાને ગોતવા છે. મારા દાદાએ કીધું મરી ગયા છે. એટલે મારા મમ્મી આશ્રમમાં અમને ભણાવીને મોટા કરવા લાગ્યા.
અત્યારે તમારા પપ્પા ક્યાં છે ને આવીને પછી ક્યાં જતા રહ્યા?
અત્યારે મારા પપ્પા હાલ પોલારપુર બરવાડા ડાકોર ખાતે છે, પોલારપુર અથવા ડાકોર બરવાડા ખાતે છે. હવે એમની પર કોનું દબાણ બને છે એ ખબર નહીં, નહીં તો પપ્પા અમને અનહદ હવે ખબર નહીં અમારા પ્રેમ કરે છે તે હવે ખબર નહીં કેમ નથી આવતા, કોનું દબાણ છે. અને આજે પપ્પા આવ્યા ને તો આજે અમે એકથી એક પિક્ચર જે પણ આવ્યા ને તમામ પિક્ચર જોયા છે પપ્પા સાથે.
તમારી શું માંગ છે?
અમારી માંગ એ છે કે પપ્પા આવી જાય, એમની પર કોઈનું દબાણ હોય તો અમે અરજી પણ આપેલી છે કે એમની પર કોઈનું દબાણ હોય તો એને પેલું કરવામાં આવે.
Bureau report, LK Star News, Surat.